આપણે ઘણી વખત કોઈને એવું કહેતા હોય છે કે ભાઈ એ તો બાકી કલાકાર છે એમ. એમાં જે કલાકારો છે ને એ તો ખરેખર કલાકાર છે. અત્યારે આપણે જોઈએ કે ભાઈ કિંજલ દવેની સગાઈનો મુદ્દો સૌથી વધુ ચર્ચિત બનેલો છે કે ભાઈ કિંજલ દવેના સમાજે કે કિંજલ દવેના એમના પરિવારનો બહિષ્કાર કરેલો છે, તો સામે કિંજલ દવેએ એમના સમાજને કંઈક સલાહ સૂચન આપતો હોય એવો વીડિયો બનાવ્યો છે. આપણે એની સગાઈ વિશે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી, એમનો સ્વતંત્ર હક છે, એમનો અધિકાર છે કે કિંજલ દવેને અને એના પરિવારને કે ભાઈ એમની સગાઈ ક્યાં કરવી, કોની જોડે કરવી, એ એમનો હક છે. પણ એમણે જે સમાજને સલાહ સૂચન કર્યા છે એમાં એક વસ્તુ એવી કીધી છે કે ભાઈ મારા સમાજે ગુજરાતની અંદર અત્યારે જે નાની બાળકીઓના રેપ થાય છે એના ઉપર ચર્ચા કરવી જોઈએ, એના ઉપર વાત કરવી જોઈએ. મતલબ કિંજલ દવે ખુદ સ્વીકારે છે કે ભાઈ ગુજરાતની અંદર નાની બાળકીઓ ઉપર રેપ થાય છે અને એણે ઓફિશિયલી વિધિવત રીતે સત્તા પક્ષનો ખેસ ધારણ કરેલો છે. તો શું કિંજલ દવે પોતે ક્યારેય એ બાબત ઉપર ચર્ચા કરી છે કોઈ મંત્રી સાથે, કોઈની જોડે? એને તો વારંવાર કોઈ પણ સરકારી ઇવેન્ટની અંદર મંત્રીઓને મળવાનું થતું હોય છે. 2 કે 3 દિવસ પહેલા જ એક ઇવેન્ટની અંદર આપણા ડેપ્યુટી સીએમ અને જેઓ ગૃહમંત્રી છે તેઓ હર્ષભાઈ સંઘવીને મળ્યા હતા. તો ક્યારેય એમણે એમની જોડે એવી બધી વાત કરી છે કે ભાઈ ગુજરાતની અંદર આટલી બધી બાળકીઓના રેપ કેમ થાય છે, એના પર કેમ કોઈ કડક કાર્યવાહી નથી થતી, કે ભાઈ એમના ઉપર શું કાર્યવાહી તમે કરી, ભાઈ કેટલા ગુનેગારો પકડાયા, શું થયું એમનું, કંઈ પણ ક્યારેય એમણે આ મુદ્દા ઉપર કોઈ વાત કરી હોય કે કોઈ પોસ્ટ મૂકી હોય એવું? એમણે એવી વાત કરી છે કે ભાઈ મારા ઉપર વાત હોત ને તો હું ક્યારેય જવાબ ના આપત, પણ વાત મારા પપ્પા ઉપર આવી છે એટલે મારે જવાબ દેવો જરૂરી છે. તો તમે વિચાર કરો કે ભાઈ તમે તો પોતે ભણેલા ગણેલા છો, આર્થિક રીતે મજબૂત છો, એટલા માટે તમે તમારા સમાજને જવાબ આપી શકો છો. પણ આજે બાળકીઓનો રેપ થાય છે, એના બાપ મજબૂર છે, લાચાર છે, ગરીબ છે, એ કોને કહેવા જાય? ત્યારે એ તમારા જેવા મોટા લોકો પાસેથી આશા રાખે કે ભાઈ કોઈ અમારો પક્ષ લે. અને એ પોતે જ બોલે છે ને કે ભાઈ મને જે સફળતા મળી છે એ સફળતાના શિખરો સુધી પહોંચવા માટે અઢારે વર્ણે મને સાથ આપ્યો છે. તો શું તમારી ફરજમાં નથી હવે અઢારે વર્ણની અંદર જેની દીકરીઓના રેપ થાય છે એની સાથે ઊભા રહીને તમે સત્તા પક્ષને બે સવાલ કરો અથવા તો આ મુદ્દા ઉપર કોઈની જોડે ચર્ચા કરો? એ તમારા હકમાં નથી આવતું, તમારી ફરજમાં નથી આવતું? તો જ્યાં સુધી તમારા ઉપર નથી આવતું ત્યાં સુધી તમે મૌન રહો છો. તમારા ઘર ઉપર વાત આવે છે એટલે તમે સમાજને સલાહ સૂચન કરવા માટે નીકળી જાઓ છો. થોડા મહિના પહેલા જ હકાભા ગઢવી એમના બેનને જ્યારે રાજકોટ સિવિલની અંદર એડમિટ કરેલા હતા ત્યારે ખબર કાઢવા માટે ગયા અને ત્યાં એમને જે ખરાબ અનુભવ થયો તેને તરત વીડિયો બનાવીને મૂકી દીધો કે ભાઈ અહીંયા તો આવું ચાલે છે, અહીંયા આવું ચાલે છે. તમે વિચાર કરો, તમે આટલા નામચીન વ્યક્તિ છો, તમારે આર્થિક રીતે તમે મજબૂત છો, તમારા ફોલોવર આટલા બધા છે, એમ છતાં પણ તમને આટલી તકલીફ પડે છે તો સામાન્ય માણસને આ બધી સિસ્ટમથી કેટલી તકલીફ પડતી હશે? નો ડાઉટ બીજા દિવસે એને વીડિયો બનાવીને ફેરવી તોડ્યું.
વર્ષો પહેલા જ્યારે માયાભાઈ આહિર પાસે કશું જ નહોતું ત્યારે એ સત્તા પક્ષની વિરુદ્ધમાં રહીને લોકો માટે બોલતા હતા. પણ જ્યારે એમની પાસે સંપત્તિ ઘણી બધી થઈ ગઈ કે જ્યારે એ પોતે મજબૂત કેપેબલ થઈ ગયા, તમે જુઓ થોડા ટાઈમ પહેલા એમના દીકરાના મેરેજ કર્યા તો એ હેલિકોપ્ટરમાં જાન લઈ ગયા હતા, જ્યારે સામાન્ય પરિવારને લગ્નની અંદર પંખાની તેવડ નથી હોતી. હવે એ જ વ્યક્તિ 3-4 દિવસ પહેલા દિલ્હીની અંદર નરેન્દ્રભાઈ મોદીને એટલે કે વડાપ્રધાનને મળી આવ્યા, તો શું ગુજરાતની સ્થિતિ વિશે વાત કરવા ગયા હશે? નહીં, એનો પોતાનો રાજકીય લાભ ખાટવા માટે ગયા હશે. આ બધા કલાકારો એ જ છે જેમનો ભૂતકાળ એક સામાન્ય પરિસ્થિતિ છે અને લોકોએ ડાયરામાં ઉડાડેલા પૈસાથી એમને ફી મળી છે. લોકોએ નવરાત્રીના જે પાસ ખરીદ્યા છે એ પાસના પૈસાથી આ લોકોને મજબૂત એટલે કે વધારે ફીઓ મળેલી છે અને એમાંથી આ લોકો આર્થિક રીતે મજબૂત થયા છે અને આપણે કલાકારોને પ્રેમ આપ્યો છે એટલા માટે એ સફળતાના શિખરો સુધી પહોંચ્યા છે, એ લેવલ સુધી પહોંચ્યા છે. એક વસ્તુ હકીકત છે કે ભાઈ આપણે બધા કલાકારોને પ્રેમ કરીએ છીએ, પણ કલાકારો આપણને બધાને પ્રેમ કરે છે કે નહીં? એમને આપણી આ બધી વસ્તુનો કોઈ અંદાજ કે ખ્યાલ આવે છે કે નહીં એ આપણે વિચારવું રહ્યું. બાકી એમના ઉપર આવે ત્યારે તો સવાલ કરવા બેસી જ જાય છે, પણ લોકો ઉપર આવે ત્યારે શું?